જીવનમાં સમજવા જેવી વાતો જરૂર સાંભળો. નંબર એક, શ્રી કૃષ્ણ કહે છે કે નીતિનું લેજો, અનીતિનું લેતા નહીં. જેના હકનું હોય તેને આપીને ખુશ થજો. સંપત્તિના મોહમાં સંબંધો બગાડતા નહીં. બધું અહીંયા જ છોડવાનું છે. જીવનમાં સંબંધોને મહત્વ આપશો, માણસાઈ રાખીને જીવશો, હું તમારી સાથે જ છું. નંબર બે, શ્રી કૃષ્ણ કહે છે કે દાન આપવાથી પૈસા જાય છે, લક્ષ્મી નહીં. ઘડિયાળ બંધ કરવાથી ઘડિયાળ અટકે છે, સમય નહીં. અસત્ય છુપાવવાથી અસત્ય છુપાઈ જશે, સત્ય નહીં. નંબર ત્રણ, જે આપણા સુખમાં ખુશ હોય એની સાથે સંબંધ રાખવા. જે આપણા દુઃખમાં રાજી હોય એને દિલની વાત કરવી નહીં. એવા લોકોથી હંમેશા દૂર રહેવું જે આપણી પાસે આપણા અને બીજા પાસે બીજાના છે. નંબર ચાર, આ દુનિયામાં એટલો જલ્દી ભરોસો કોઈનો પણ કરવો નહીં, કારણ કે જે દેખાય છે એવું બધું હોતું નથી. મીઠું અને સાકરનો રંગ પણ એક જ છે, સ્વાદ જુદો છે. એમ પિત્તળ અને સોનું પણ પીળું જ, પણ બંનેની કિંમત અલગ અલગ છે. નંબર પાંચ, અમુક છોડે છે, અમુક તરછોડે છે, પણ કિંમત એની જ કરજો જે છેલ્લે સુધી જોડે છે. નંબર છ, હૈયામાં હરખ હોવો જોઈએ સંબંધો નિભાવવાનો. ખાલી વાતોના વાવેતર કરવાથી લાગણીઓ લીલાછમ ના થાય. નંબર સાત, જેવા સાથે તેવા થવું એ આપણા સંસ્કાર નથી. દલીલો કે મગજમારી કરીને વ્યર્થ જીવન બગાડવું નહીં. સૌને સૌના હાલ પર છોડી દો. પરિસ્થિતિ, સમય, સંજોગ અને એનું કર્મ એને જરૂર સમજાવશે. નંબર આઠ, ભગવાન બધું જ જોવે છે. આપણી પ્રાર્થના, આપણો સંઘર્ષ, આપણી તકલીફો, આપણો સમય અને કર્મ પણ. બસ ભગવાન ઉપર હંમેશા વિશ્વાસ રાખજો. નંબર નવ, માણસ મુસીબતોથી નથી હારતો, મુસીબતોમાં જ્યારે પોતાના લોકો સાથ છોડી દે છે ત્યારે એ હારી જાય છે. નંબર દસ, ઘરની અંદર મન ભરીને રડી લેજો, પણ દરવાજો તો હસતા હસતા જ ખોલજો, કારણ કે લોકોને જો ખબર પડશે કે તમે અંદરથી ભાંગી પડ્યા છો તો તમને શાંતિથી જીવવા નહીં દે. નંબર અગિયાર, કુદરતે બે જ માર્ગ રાખ્યા છે. કાં તો આપીને જાઓ, સારા રસ્તે વાપરીને જાઓ, નહીં તો મૂકીને જાઓ. સાથે લઈ જવાની કોઈ વ્યવસ્થા જ નથી, પણ કોઈ માનવા તૈયાર જ નથી. નંબર બાર, નીતિ સાચી રાખો, લોકોનું હિત ઈચ્છો. કુદરત એક પણ પૈસો ના હોય તો પણ તમારું કામ અટકવા દેતા નથી. નંબર તેર, જેણે જતું કર્યું છે એનું આજ સુધી ક્યારેય કાંઈ ગયું નથી. જે જીદ કરે છે એને બધું કાંઈ મળ્યું નથી. જે હસતા રહે છે એ બધાને ગમતા રહે છે. જે રોદણા રોવે છે એ જિંદગીમાં બધું ખોતા રહે છે.
નંબર ચૌદ, જો આપણું મગજ ચિંતાઓનું સર્જન કરી શકતું હોય તો વિશ્વાસ રાખવો કે આપણું મન શાંતિનું સર્જન પણ કરી જ શકશે. નંબર પંદર, માણસ પણ કેવો છે, જે મળ્યું છે એની કદર નથી અને જે નથી મળ્યું એના માટે દુઃખી થઈ રહ્યો છે. ભૂતકાળને ભૂલતો નથી, સંબંધોમાં વેર ઘટાડતો નથી. જે છૂટી ગયું છે એ આપણું હતું જ નહીં, ખબર છે, છતાં પણ એના અફસોસમાં વર્તમાન પણ બગાડે છે. નંબર સોળ, ભગવાને કોઈનું નસીબ ખરાબ લખ્યું જ નથી હોતું, એ આપણને દુઃખ આપીને ખોટા રસ્તેથી પાછા વાળવા માંગતા હોય છે. નંબર સત્તર, કોઈ આપણી સાથે ખોટો વ્યવહાર કરે કે આપણી ખોટી વાતો કરે તો ડરી જવું નહીં, કારણ કે સારી વ્યક્તિને ખોટી કરવા માણસ ઘણી મહેનત કરે છે. સારી વ્યક્તિ શાંતિથી જીવતી હોય તો ઘણાને પચતું હોતું નથી, પણ જીવન હંમેશા સિંહ જેવું જીવો, ગમે તેટલી તકલીફમાં પણ એ રાજાની જેમ જ જીવતો હોય છે. નંબર અઢાર, કોઈની જિંદગી બગાડીને પોતાની જિંદગી સુધારવી તેની સજા આજે નહીં તો કાલે ભગવાન જરૂર આપે છે. જય શ્રી કૃષ્ણ.